એક જણો અટાણે યુગ આવી ગયો ને એટલે એક છોકરીને જોવા માટે આવ્યો એટલે સમય પ્રમાણે બેન એક રૂમમાં બેહારી દીધા આ મારો વિષય છે ને પણ સતા યાદ કરાવું છું એટલે સમય પ્રમાણે એજ્યુકેશનનો યુગ છે યાર ભણેલા ગણેલા નથી ઇઝ ઇમ્પોસિબલ ઇન ધ વર્લ્ડ ભણેલા હોય એટલે થોડો આમ પવન હોય ને એક્સ્ટ્રા એટલે એક્ચુઅલી એક રૂમમાં બેહારી અને ઓલી ગામડાની દીકરી હભણ દીકરી હતી એટલી ભણેલી નહીં એટલે આને એક બાજુ બેહારી અને આ તો બહુ ભણેલો ગણેલો અને આવેલો આમ સિટીના નામ મોટા આવેલું એવું નહીં માનવું કે આ બધા સુખી જોયું હો આ ક્યાં રહ્યો છો તો બોમ્બે બોમ્બે ક્યાં રહેતા હોય કોઈક જઈને જોઈ લીજો સાલીમાં રહેતા હોય માલિક સાયકલ હાલે એવું ન હોય અને આ આવે એટલે ઇન બિન મારીને એકચુઅલી બોમ્બે રહી છીએ અમે અરે વાંધો નહીં તમે બોમ્બે રહેતા હોય તો પણ થોડોક પવન તો ઓછો કરો યાર એટલે અમને કંઈક વાત કરવાની મજા આવે એટલે આવી અને ઓલી દીકરી તો ગામડા ગામની સંસ્કારવાળી દીકરી ભોળી દીકરી હતી એ એક બાજુ રૂમમાં બેઠા અને ઓલે સવાલ ચાલુ કર્યા તમે કેટલું ભણેલા એટલે દીકરી કીધું કે હું તો ખાલી આઠ ભણેલી છું અમારા ગામડામાં પ્રાથમિક શાળા છે ને એટલું ભણેલું છું બાકી તમે તો કે હું તો બહુ પીએચડી કરેલું છે નામ કરેલું છે ને પછી પોળા છોડવામાં જ ક્યાં બાકી આપણે થોડા રહેવા દઈ એટલે ઈસ્ટ્રા જો ને કેટલા ગાહડિયું છોડે ભાઈ ઓડીએ કોકની મર્સિડીસ કોકની રોડમાં જ ભાળી જાય ટટાક દઈને ફોટો ભાળી લેવાનો ભાઈ એટલે હામા વાળા ગાય તો માલિક જ લાગે છે પછી ખબર હોય અઢારે વરણ નો વાળો તગો સકડાના માલિક છે આ આ પછી ખબર ખબર પડે પડે હો મારતા જોઈ કે હતો ને સકડો કેમ પણ શેતરવા માટે કઈક તો પીડા હોય ને ભાઈ અને દુનિયા નક્કી કરી લેજો તમે શરીફ ગમે એટલા બનો કોઈ દી નહીં સ્વીકારે કલર કરશો ને કલર તો જ મારા બેટા સિલ્યુટ મારે પછી ભલે હાથ બાર કોક ના ઘરે પડ્યા હોય પણ મોડું નહીં બોલવાનું ભાઈ કઈ દેવાનું કે રાણો રાણાની રીતે છે મજા આવે તે તમ તમારે બાકી તમે એમ કહો કે અમારે તો એક્ચુલી આમ છે ને અમારે એકચુલી આમ છે ને એમ દીકરી દઈ દે ખોટી વાત છે જોવા જાવ તો ભલે ને જોવા આવે તો ભલે એકવાર દેખાડી દેવું કે આમ ને આમ જ હોય એમ પછી આગે આગે ગોરખ જાગે ભાઈ લોનું ક્યાં નથી મળતી યાર એટલે દીકરી ગામડા ગામની ભોળી દીકરી અને કીધું કે ભાઈ તું કેટલું ભણેલી કે ખાલી પ્રાથમિક ખૂંદિયું ભણેલી તમે તો કહું તો પીએચડી છેલો છું મારા નામ આગળ ડોક્ટર લાગે છે ડોક્ટર લાગે છે તો કે હા એટલે કીધું કે કદાચ તું ગમી જા હું તને ગમી જાઉં અને તું લગ્ન કરીને પરણીને મારા ઘરે આવે પાંચ મહેમાન આવે તું શું કરીએ તો કે પાંચ મહેમાન આવે સાચવી લો કે સાચવાની વાત બરાબર છે પણ ખાંડના ડબલામાં ખાંડ ન હોય ચા બનાવવાની હોય તો તું શું કરે આ તો ગામડાની હતી સંસ્કાર હતા આમાં એ કે પાડોશી ત્યાંથી આડીનો હાડીનો ચૂંદડીનો આડો હણકો નાખી અને ઉસીની ખાંડ લઈ આવીને મહેમાનને પાયદો પણ તમારી આબરૂ ન જવા દઉં એટલે બીજો સવાલ કર્યો એ કે જમાડવાનું ટાણું હોય જમવાનો આગ્રહ કર્યો હોય મેં રોકી લીધા હોય એને ડબ્બામાં હાથ નાખીને વાલકુર બાજરાનો ઘઉંનો લોટનો હોય તો તું શું કર્યું અને તે એ જ દીકરીએ જવાબ આપ્યો કે આડો હણકો નાખી ચૂંદડીનો અને પાડોશી ત્યાંથી લઈ આવી અને તમારા મહેમાનને હીરામણ કરીને જવા દઉં પણ તમારી આબરૂ ન જવા દઉં અને ત્રીજો સવાલ કર્યો ને આવો ને આવો તે ઓલી અભણ હતી આમ ચપટી વગાડી હો એ કે ઉભી નો થાય હજી લગ્ન નથી ડબ્બા માં લોટે નથી તારા યાર હવે બીજી લાંબી ટૂંકી રેવા દે ને હાલથી નો થાય વાહન હોય તો ભલે ને મારા બાપને ને કહું તને સીમાડા સુધી મૂકી આવે તું ભલે પીએચડી થયેલો હજી લગ્ન નથી આતા પ્રશ્નો કરે ડબ્બા પેટીમાં લોટ નથી ખાંડના ડબલામાં ખાંડ નથી તારે ને ઓબાટ લેવાના મારું ભાઈ એટલે નક્કી કરીને જાજો નકરા તમે મોરાજો નો દોડ્યા જાતા અને આપડા ગઢિયા જે હક પણ કરતા હગાયું કરતા એ લાંબી હાલતી ને એનું કારણ એ હતું જોવા નહોતા જતા એ જાજ જોતા હતા જાજ નહોતા જોતા ભલે રૂપિયો હોય ન હોય ખોરડે ગાળ કરેલી હોય પડાળમાં ગાળ કરેલી હોય નળિયાવાળા મકાન હોય પણ ઈમાનદારી ઉપર ઓળખોળ હતા એનો એક પ્રસંગ છેલ્લે કહી દઉં એક ગામમાં મરણ થઈ ગયેલું અને મરણ થઈ ગયેલું અને બધા કાણે આવે એટલે આપણા ગામની એક પરંપરા છે કોઈના ઘરે જે ઘટના બની હોય એટલે બાજુવાળા એને જમવા લઈ જાય લઈ જાય ને બે પાંચ દિવસ અઠવાડિયું આપણે બધાય સમાજમાં આપણે જોતા હોઈએ છે બાજુવાળા લઈ જાય કે ભાઈ અમારે ત્યાં તમે જમવા આવો એ મરણ થઈ ગયેલું બધાય જમવા આવતા હતા એટલે એમાં એક ગરીબ માણા હતો ફાટલ લુગડા અમે ઉજળા ઉજળા વસ્ત્રોમાં શૈતાન છુપાયેલું જોયા છે અમે ગંદી સડતી ગલીઓમાં ખાનદાન છુપાયેલ જોયા છે અમે ઉજળા વસ્ત્રોમાં હરામી જોયા છે અને અમે ઝૂપડપટ્ટીમાં ખાનદાન માણસોને જોયા છે અમે ક્યાંક સરાફત નેકીથી મૂંગે મોઢે સેવા કરતા અમે નિર્ધરતાની ભઠ્ઠીઓમાં ઇન્સાન છુપાયેલ જોયા છે અમે ગરીબના ઝૂંપડામાં માણસાઈના દીવા હળગતા જોયા છો ઘણા એને બોર્ડ માર્યા હોય કૂતરાથી સાવધાન રહેજો એને કહી દેજો કે તમારી પેઢીઓથી સાવધાન છે યાર કૂતરા બુતરા ને તો એક બેન હાડા તણ કરોડ રૂપિયા થાય તમારી આગળ સંપત્તિ થઈ જાય સત્તા આવી જાય અને તમારા જીવનમાં વિવેક અને ડિસિપ્લિન નહીં હોય ને તો જગતમાં તમને કોઈ યાદ નહીં કરે યાર ઘડાય રૂપિયાવાળાના હોય છોકરા વાઇડાઈ કરતા હોય જોજો એની લાંબી આયુષ્ય ન હોય જેમાં જેમાં ડિસિપ્લિન હોય વિવેક હોય તમારી આગળ અબજો રૂપિયા હોય પણ તમારામાં બોલવાની ભાન નહીં હોય તો દુનિયા તમારી કિંમત નહીં કરે ડિસિપ્લિનને પહેલું માન આપ્યું છે શિકાગોમાં જીદી રાષ્ટ્રીય હિન્દુ પરિષદની આમ તો બધાય ધર્મનું આખું જેદી સંમેલન ભરાણું તેથી આ દેશનો એક યુવાન શિકાગોમાં અમેરિકા ઊભો તો આપણ જો વિવેક શીખડાયો છે એટલે એનું નામ વિવેકાનંદ હતું અને બધા એક પછી એક કુરાન શરીફ માથે બોલવાવાળા અવડ નામ યલ્લા પકડ ભાગ બલ્લા હવે કાહી બલ્લા રસૂલ્લા સબારે કયા મત કે દિલ મે નાના મત બિજાવે મુસીબત ન પાવે જો હિંમત ન આવે રખો યાદ દિલ મે મોહમ્મદ કા કલમા નબી કા મુસલ્લા કે બીના બિસાવે તો મુસલમાન સારે નબીજી પુકારે ઇલ્લાહ ઇલ્લા સો ઇલ્લા પુકારે કુરાન શરીફ ઉપર બોલવા વાળા બાઇબલ ઉપર બોલવાવાળા અને એમાં જારે 25 વર્ષના યુવાનનો વારો આવ્યો ભાઈઓ ભાગવત ઉપર બોલવાનું રામાયણ ઉપર બોલવાનું હિન્દુના ધર્મ ઉપર બોલવાનું

અને તે ધીરા ધીરા ડગલા દેતો દેતો મંચ ઉપર આવી અને યુવાન શું બોલ્યો છે ખબર છે પહેલો શબ્દ એના મોટામાંથી ઈ નીકળ્યો છે કે માય સિસ્ટર એન્ડ માય બ્રધર બધા એમ બોલતા હતા લેડીઝ એન્ડ જન્ટલમેન એમ નહીં માય સિસ્ટર આ બેઠી મારી બહેનો છે એન્ડ માય બ્રધર આ બેઠાઈ મારી ભાઈઓ છે 45 મિનિટ આપડા ધર્મ ઉપર વિવેકાનંદ બોલ્યા છે અને મંચમાંથી હેઠા ઉતર્યા ને સાહેબ સન્નાટો છવાઈ ગયો તો અને નીચે જેમ પગથિયા માંથી પગ દીધો ત્યાં તો અમેરિકાની ની બાવડું પકડી લીધું તું વિવેકાનંદ ઇંગ્લિશ માં બોલીએ છો ગુજરાતી નહીં ગીવ પોઝિટિવિટી ટુ યોર ફેમિલી મેમ્બર્સ ઇંગ્લિશ ઇંગ્લિશમાં ગુજરાતી નહીં આવું કોરોનાની ખબર પૂછવા જતો ને ત્યાં બોલતો હતો ગીવ પોઝિટિવિટી ટુ યોર ફેમિલી મેમ્બર્સ એન્ડ મેક ધમ મેન્ટલી સ્ટ્રોંગ શું યાર નબળી વાત કરો અમને કોરોના થયો છે આ કોરોના એક બેન હાડા તણ યાર હવે અમુક અમુક 100 100 મહિના સુધી માસ નો બદલાયા ઈ નાઈ માસ આખ્યા અમુક કઠણકાળ જેના હતા એને માસ જ નથી પહેર્યા એ કે અમને ભરોસો હશે દ્વારકાવાળા ઉપર આબરું નહીં જવા દે હા અને અમુક અમુક જ બેવડા કર્યા એક માસ બાંધ્યું હોય માથે બીજું બાંધી દીધું હોય પવન નો આવી જાય ને માસ નથી બાંધ્યા ને એનું રૂવાડું ખાંડું નથી થયું મારી નજરે જોઈ લેવો માતાજીની સાક્ષી કહું છું આ ભરોસો હતો યાર ભગવે મેં ભગવાન સુપા હે માનવ તું પહેચાન અને તે જ વિવેકાનંદનું બાવડું પકડીને અમેરિકાની ભૂરી એમ કે છે વિવેકાનંદ તારી આરે લગ્ન કરવા છે કારણ કે તારું આખું જે તારું લેક્ચર તું બોલ્યો એ બધું મેં સાંભળ્યું જીવનમાં ઉતારા જેવું તું બોલ્યો કે આ ભારતની સંસ્કૃતિની વાત એને શિકાગોમાં અમેરિકામાં કરી તારી આરે લગ્ન કરી લઉં ને તો મને એક જ અપેક્ષા છે કે તારા જેવો દીકરો અમેરિકાની ધરતીને યુએસ ને મળે અને તેદી આ દેશનો બાવલિયો આ દેશનો વિવેકાનંદ એમ નથી બોલ્યો કે એક્ચ્યુઅલી તો વિચારવું પડશે એમ નથી બોલ્યો એને આમ ચપટી વગાડી દીધો

તો વિવેકાનંદ ટેચ્યુ કોક ગયા હશે આમાંથી એને ખબર હશે આજ પણ સ્વામી વિવેકાનંદ નું ટેચ્યુ ને શિકાગોમાં ઉભું છે જીવન આવું વિવેક વાળું જીવજો થોડુંક થાય ને અમારી શેરી માંથી નહીં હાલવાનું અરે હાલવાનું જોઈ થાય ને ખોટા ખોડી દેવાને ભાઈ એમ નહીં વિવેક હોવો જોઈએ ડિસિપ્લિન હોવું પડે તમારામાં માન હોવું પડે તમે ગયા પછી દુનિયા તમને યાદ કરે યાર આરે કરોડો રૂપિયા નથી આવવાના બંગલા ગાડી કે ઓડિયું કાંઈ હારે નથી આવવાનું ભાઈ આરે તો એક જ આવશે તમારી માણસાઈ અને માણસાઈ થી જીવાય છો ને તો જ દુનિયા તમને સલામ કરશે બાકી તો આય દેવાય ખવડ બેઠો છે કાલ બીજા સારું બોલવા વાળા છે હું વેમથી જીવતો જ નથી ભાઈ આનંદ કરી લેવાય આ ઈશ્વરદાન જેવા નારાયણ સ્વામી જેવા વિયા ગયા છે જેનો ખોખારો મને ગમતો ઈશ્વરદાન ગઢવીનો યાર ખાલી ખોખારો ખાઈ બોલવાની વાત તો એક બાજુ રહે આમ કરીને જા ખોખારો ખાય ને આ માતાજીની ની સાક્ષી સોનબાઈ માં હમખાય એનો હું ચાહક હતો બોલે એ તો ગમે ખાલી એનો ખોખારો ગમે યાર એને જો જગત છોડીને જાવું પડ્યું હોય તો મારું ને તમારું શું ગજુ છે યાર કક ખેલા ખપી ગયા વિવિધ વિવિધ પેરીને વે પણ ભજીવા વીણ ભભૂતિયા આ કોઈ દી નાવે મોજ ન રહે વેમ લઈને જીવતા હોય ને ખવારમાં ગાંઠું છોડી નાખજો મારો પ્રોગ્રામ લેકે લાગે યાર અને ભાઈ તરીકે જીવજો સાહેબ સમાનથી જીવજો અને ઇથી માથા ઉપરવડ થાય તો આપણે કોઈ શરમાવતા નથી તો લડી લેવાય નકર મારા બેટા આગા ઉપર પથારી આપડી કરી જાય એમ નહીં પણ વાયડાઈ વિચારમાં ક્રાંતિ લાવજો જીવનમાં તમારામાંથી બીજાને શીખવું પડે યાર આ વિવેકાનંદ જેવા એ રામકૃષ્ણ પરમહંશ જેવા અને ગાયનો ખોળો છે એટલે મને યાદ આવે ગુરુ કોણ હતા રામકૃષ્ણ પરમહંશ પાછા અમેરિકા ગયેલા આખી ટેકનોલોજી અને કોઈ કતલખાના મુલાકાત લેવા લાગી અમારું કતલખાનું જોઈ લો આમાં ગાય નાખી દો એટલે માઉસ નોખું પડી જાય હાડકા નોખા પડી જાય એનું રુધિર નોખું પડી જાય અને રામકૃષ્ણ માં એટલે ફકીર માં જીવવા વાળો માણસ હો વિવેકાનંદે રામકૃષ્ણ પરમહંશ કીધું કે મને આનંદ નથી આવતો મને આનંદ નથી આવતો મોજ નથી આવતી ત્યારે એને ગુરુએ બહુ સારો જવાબ આપ્યો તો તને આનંદ નહીં આવે તું બહુ જાજુ ભણેલો છો ને બુદ્ધિનો ઉપયોગ બહુ કરશ અને હું તો અભણ છું માં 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 કર્યા કરું છું એટલે મને દુનિયાની ભાન નથી આનંદ તો હું જ લઉં છું તું બહુ જાજુ ભણેલો છો એટલે તને આનંદ નહીં આવે ઈ રામકૃષ્ણ પરમહંસને કતલખાનાની મુલાકાત લેવરાવાવાળા માણસે કીધું કે અમારા મશીનમાં ગા મૂકી દ્યો એટલે બધું નોખું થઈ જાય અને આખાએ કતલખાનાની મુલાકાત લઈને રામકુંશ પરમહંશ બહાર નીકળ્યા ત્યારે એને એટલું કીધું કે તમારી ટેકનોલોજી એટલી બધી ભારતથી આગળ છે એટલી બધી ઇન્ડિયાથી આગળ છે કે એની વાત ગુમસોમાં તમારા કતલખાનામાં ગાય આવી જાય તો બધું નોખું પડી જાય આ ભેગું થાય કરું કે નો થાય આવો અમારા જૂનાગઢના જાપામાં ગિરનારની ગોખમાં બાવલિયા બેઠા છે હજી હો અને એક એક ગાડકાની ચડસુથી માંડી અને અલગ અલગ ટુકડા લઈને હાલે આવો અને એક આમ હાથમાં પાણીની હજળી ભરીને આદેશ આદેશ કરીને આમ છાટે તો ગાય બેઠી કરી દેવો ઈ ભારત છે આ ઋષિ મુનિ દેશ છે યાર આ ટેકનોલોજી ભલે હોય કે ન હોય પણ દેવા પંડિત જેવા દેવ તણખી જેવા સાહેબ આ જગતમાં આપને ઊભા રાખી દીધા છે એ ભગતોનો આ દેશ છે ભગત નરસિંહ નેહમાં અને સંપદા ગરીબ હતો ને તો રૂપિયો માંગ્યો નથી યાર હોનારી નગરી હતી આપો તો ગરીબ હતો પણ શું કામ એને મોરારી ની પાસે કાય નો માગ્યું ધન ધન તારી ધારણા ભરોસો હતો મારે માગવું પડે યાર અને ભાઈ બંધ એવા જ રાખજો માગવું પડે મોટા ની રેખા બદલાય અને ખબર પડી જાય આને આ જરૂર છે એજ મિત્ર છે યાર એને ખબર પડવી પડે કોણીના ઠોહા મારવા પડે અમારે ખાનગી વાતું કરવી છે પછી ભરના દીકરા બાર નીકળ્યા આ મિત્ર છે યાર ભાઈ બંધ કેવો હોય બાર વાગે ફોન કરવું કાયમ બોલું છું ડાયરામાં તમારો બાર વાગે ફોન જાય અને તમને સામે જવાબ મળે લોકેશન સેન્ડ કરી દે આવી જાવ છું આ મિત્ર પછી એકચુલી મારા મોમ જાગે પછી આવું એની મોમ જાગે તો આપણા બોમ્બ ફૂટી ગયા હોય યાર

લેવરો લેવરો પેટ્રોલ ના ભાવ વધી ગયા છે થોડુંક એ વિચારજો યાર બધું એમાં નથી